મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને યોજાઈ કેબિનેટ બેઠક. રાજ્યના આગામી વહીવટી આયોજનો, વાયબ્રન્ટ સમિટની ફળશ્રુતિ અને યાત્રાધામો અને મંદિરોમાં સફાઈ અભિયાન સંદર્ભે સમીક્ષા. આગામી 2 ફેબ્રુઆરીએ રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ ગુજરાત વિધાનસભામાં રજૂ કરશે ગુજરાતનું બજેટ. આજની કેબિનેટ બેઠકમાં બજેટ સંદર્ભે વિવિધ વિભાગોની માંગણી અને નાણાકીય આયોજન સંદર્ભે ચર્ચા. ભારતીય પુરાતત્વ વિભાગને વડનગરમાં મળ્યા 2800 વર્ષ જૂના માનવ વસવાટના પુરાવા. આઈઆઈટી ખડગપુર અને એએસઆઈના નેતૃત્વમાં છેલ્લા 7 વર્ષથી ચાલી રહ્યું હતું ખોદકામ. અયોધ્યામાં ભગવાન રામલલાની મૂર્તિ આજે મંદિર પરિસરમાં કરશે પ્રવેશ. મૂર્તિને કરાવાશે પરિસરનું ભ્રમણ, તો ગુજરાત પણ બન્યું રામમય. સુરતમાં 51 બહેનોના હાથ રામાયણના 51 પ્રસંગોને આવરી લઈ મહેંદીના રંગે રંગાયા. કેન્દ્રીય મંત્રી દર્શના જરદોશે પણ મુકાવી મહેંદી. કેરળમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કેરળ માટે મહત્વપૂર્ણ 4000 કરોડ રૂપિયાથી વધુની ત્રણ પરિયોજનાનું કર્યું ઉદ્ઘાટન. આ પહેલા સવારે કેરળના સુપ્રસિદ્ધ ગુરુવાયુર અને ત્રિપ્રયાર મંદિરમાં કરી પૂજા અર્ચના. ભારતીય શેરબજારમાં મોટો કડાકો. કારોબાર દરમિયાન સેન્સેક્સમાં 1300 પોઈન્ટનો ઘટાડો, તો નિફ્ટી પણ રેડ ઝોન. 200 અંકનો કડાકો, રોકાણકારોના 1 લાખ કરોડ ધોવાયા. અમેરિકા, કેનેડા અને યુકેમાં બરફનું તોફાન. અમેરિકામાં 3000 ફ્લાઇટ રદ. બ્રિટનના સ્કોટલેન્ડમાં 100થી વધુ સ્કૂલોમાં રજા, તો ઉત્તર ભારતમાં શીતલહેર યથાવત. દિલ્હી, યુપી, રાજસ્થાન, હરિયાણામાં કાતિલ ઠંડી. રેલ સેવા અને હવાઈ સેવાને ભારે અસર. ગુજરાતમાં ઠંડીમાં આંશિક ઘટાડો. ઈરાને સીમાપાર બલુચિસ્તાનથી થતા આતંકવાદનો આપ્યો જડબાતોડ જવાબ. ઈરાને પાકિસ્તાનના બલુચિસ્તાનમાં આતંકી સંગઠન જેલ એશ અદનના ઠેકાણાઓ પર કરી એર સ્ટ્રાઇક. બેના મોત, ત્રણ ઇજાગ્રસ્ત. પાકિસ્તાને હુમલાની કરી નિંદા. ત્રણ મેચની ટી20 સિરીઝની છેલ્લી મેચમાં આજે ભારત અફઘાનિસ્તાન થશે આમને સામને. બેંગાલુરુના ચિન્નાસ્વામી સ્ટેડિયમમાં સિરીઝ ક્લીન સ્વીપ કરવાના ઈરાદે મેદાન પર ઉતરશે ટીમ ઇન્ડિયા.